કેટલા પતંગ સાડી છે. હાય હાય, જેવી ઉતરેણ આવી છે. તે રાહુલ કેમ આટલે બેઠો છે?
હા બ્યાબા, સવારનો ઉઠ્યો ને તારના માર કાકો ફિરકી પતંગ લઈ જતા રહ્યા.
હા, ફિરકી પતંગ લઈ જાય ચોકડ જાય.
ઉવે કર ચેડે.
અહીંયા સરપંચને બોલાયા ખબર નહીં હોય યાર.
હાય કાપ્યો. લે લે, તાનું નતું કાપવા તો લે.
કાપ્યો કાપ્યો.
એ કાપ્યું કાપ્યું,
ઓ ચલા પતંગ કાપ્યો.
હાથ કાપ્યો છે હાથ.
ઓહો,
તાણી
આ મેલજો તમે પતંગ.
આજે પતંગ ચો મેલવું છે? એમને બોલો કે જે બોલવું હોય.
મને ઓળખો છો?
ઉવે ઉવે, તમે તો પેલા મહેમાન નહીં
શું નામ છે? એટલે આ મહેમાન નહીં બેહાઈશું.
બે.
ઓય
હવે જે હોય પતંગ ચડાવવા જો અટકી મને.
અલ્યા પતંગ નહીં સડાવો, સરપંચને બોલાયા છે આપણે નીકળ.
શું લેવા બોલાયા છે અત્યારે
હા હા ભૂલી ગયા? એટલે કાલ તમારે ઘેર મીટિંગ રાખી છે.
મારા ઘેર અને મીટિંગ?
ઓય
એટલે શું વાત કરો છો? ચોય મને તો કેવરાવ્યું નહીં.
અલ્યા પણ બોલાયા છે સરપંચ, હું તમે લેવા આવ્યો છું
હું શું લેવા આવું વાત કરો છો? અમને કીધું નહીં.
એટલે તમે નહીં આવો એમ?
ના, હું તો નહીં આવવાનો. સોખી વાત છે તો
અલ્યા બરોબર સડાવો તમે તાર પતંગ સડાવો.
ઉવે પાછું કીધા વગર હગા ભાઈના ઘેર ના જઉં.
સરપંચને ફોન કરીને હોય બોલાવ. હેલો, હા સરપંચ, આ કીધું બળુબાન તો હું લેવા આવ્યો તે આવતા જ નહીં. એટલે પણ નહીં આવતા. હું કેટલું કીધું કીધું સરપંચના ઘેર આપણે શીરો બનાવવાનો છે. સરપંચ એક કામ કરો તમે છે ને બધો પ્રોગ્રામ આપણે બળુબાન ઘેર કરીએ. હા તે હોય આવતા રહો તમે તાર, હું એકણ છું. હા એ હારું
હા કાપ્યું કાપ્યું, આઠમું કાપ્યું આઠમું.
કાપો તમે તાર.
શું તું બ્યાબા?
અલ્યા રાહુલ તારા કાકા જણ હમું થાય કેજી મને.
બ્યાબા, આટલા દવાખાન બતાવ્યું હમું નહીં થયું, હવે ચો થશે?
અલ્યા પોછા કરે પોછા કરે ભૂલી જાય છે.
બધા ડોક્ટરો છૂટી પડ્યા હવે તો.
અલ્યા શું કરવાનું? કાલ હું એક મીટિંગ હતી ત્યાં જઈને કીધું કીધું સરપંચને બોલાયા છે કે ચિયા સરપંચની ચી વાત.
બ્યાબા કોક દાડો મને ભૂલી જાય હું એવાનો છોકરો છું.
હાય હાય
તાણી હા તાણી હવે એકલા ચો ભમી પૈસતો.
લે રાહુલ, કાટું કર્યું તો તો. ના ના, એક કામ કરીએ, આ ઉતરેણ જાય ને આજ એટલે બે ચાર દાડા પછી આપણે વતાડવા જઈએ હારા દવાખાને.
હા કોઈ કરતા મટી જાય જ નહીં.
ઓવે, અને ડોક્ટરને કેવું છે કે હવે તો પૈસા કરીને પૈસા કરીને ભૂલી જ જાય છે.
વતીજી બીમારી હમણાંથી.
ના ના રાહુલ, કોક કરવું પડશે, નકા તો ચોક અંધારામાં હેઠતા થઈ ગયો તો.
તાણી મારું શું થાય?
આ તો ચોક બીજા ગામમાં જતા રહી અને ઓળખેણે શું ગાડી, આ તો શાકાને શાકાને ભૂલી જાય છે.
આ કોકના ઘરમાં જે પ્યાઈ જ હોય તો કોક ભાજી ના નાખે.
ભૂલ્યા. ના ના, કોક કરવું પડશે બળુભાનું.
બેહઈ
આવો સરપંચ.
તમારી ચી વાતના લોચા પડ્યા મને આટલો બધો બોલાયા તમે?
સરપંચ, મારા છે ને હમણાં પાઇપ નખાઈ છે, તેમાં પાણી નહીં આવતું, એના લોસા પડ્યા છે.
એટલે આપણે પાઇપનું ચો રોસ હતા રે?
અલ્યા તો તમે શું રોવો છો? મારા કોઈ લોસા નહીં પડ્યા, અને આ ચીડે ઘર ચીડે પતંગ ચડાવી ને અહીંયા લોસા પડ્યા છે.
એવું છે એમ?
ઓય ભૂલી ગયા છે ને તાણી.
ભૂલી ગયા છે એમ?
લાવજે ફટાફટ છોકરા, પતંગ હાલજે.
લ્યો
ઉભા રહો.
શું છે?
એટલે
ચમ શું છે?
એ શું છે?
એટલે બળુબા તમે ભૂલી ગયા છો?
હું ભૂલી ગયો.
એટલે આપણે કાલ એક મીટિંગ છે નહીં કરી હતી?
એટલે પતંગ ને મીટિંગ ને એ બધું પછી રાખજો, મારે પતંગ ચડાવવા જવા દે.
એ ઉભા રહો, પાછા આવો, પાછા આવો.
એટલે શું છે?
એટલે
ઓળખો છો પેલા હોય?
ઓય આવો રામાશે, આવો આવો છોકરા, સામેલીને પાછે હો, હું જઉં પતંગ ચડાવવા.
અલ્યા બળુબા,
એ બળુબા પાછા આવો પાછા.
સરપંચ ઓળખે ગટાવના પોઠું લે યાર.
સાચી વાત છે ભાઈ હો.
ઓય
એટલે હું સરપંચ છું.
કે હોય હું લેવા આયા હોલ્યા? નક્કી પતંગ લૂંટવા આયા યાર. છોકરા લાવજે પોઠું, આપણા ખેતરમાં હના પતંગ લૂંટી જોય.
યા પતંગ લૂંટવા નહીં આયા. ખબર નહીં, કાલ મીટિંગ રાખી હતી, આપણે કૂતરા માટે શીરો બનાવવાનો છે.
તે પણ બનાવો કે મને શું કહો?
આય હાય, ઓય શું કરું?
એટલે બળુબા તમારા ઘેર કાલ મીટિંગ રાખી તાન તમને નતું કીધું કે આપણે શીરો બનાવવાનો છે? એ મારા ઘેર આયોજન રાખ્યું બરાબર. આ તમારા લીધે અમારું એકણ આબુ પડ્યું, તમે એમાં પતંગ ચગાવવા જતા રહો.
પણ ઉતરેણના દાડે પતંગ જ ચડાવવાના હોય કી.
એટલે પણ તમારે ના ચગાવવાના હોય લ્યા. આ રાહુલ ના હાલો. અલે હાલો કી રાહુલ, આપણે તું પતંગ ચગાઈ જા અને તમે હડો, આપણે શીરો બનાવવાનો છે.
સરપંચ, હું શું કઉ છું, આપણે બાલાઈને ફોન કરવો હતો કે
કરી દીધો છે ફોન, બાલાઈને ફોન કર્યો અને કીધું ગટાઈને અંગાત લેતા આવજો, એમાં કીધું છે.
એવું છે?
હવે હા આપણે સુલો બનાવવાની તૈયારી કરજો હડો બધી.
હા તો હું સુલો બનાવું.
તે બધું આવું બધું કરવાનું હોય તો પેલું ના કેવું પડે, પણ આ તારે આયા શી કહેવા.
એને છે ને હવે પાંચ મિનિટે પાંચ મિનિટે ફોન કરીને કેવું પડશે કે ભાઈ કાલે આપણે આર્યું કરવાનું છે, કાલે આપણે આર્યું કરવાનું છે. તાણી યાદ રહે, એ સિવાય યાદ જ નહીં રહે, ભૂલી જાય છે આ ખેતી.
માલય જોયું ખાલી સરપંચે મને યાત્રા ચીરવાનું કીધું, બોલો.
ત્યાં સરપંચ હું નવાઈ કરી લે, તમને યાત્રા ચીરવાનું કીધું એમાં.
એટલે બાલય સરપંચને ખબર હતી કે તમારા જીવનનો કોમ જ નહીં, એટલે મને હુંપ્યું છે.
ગટે તમને સરપંચે કાલ શું કીધું તું ખબર છે?
હા, શું?
અલ્યા દારૂ પીને ના આવતા એવું કીધું તમને.
એટલે બાલય જો દારૂ પીધા વગર તો કોળીઓ ના ઉપડે કે યાદરું ના દેખાય, સમજ્યા?
ઓવે હેડ.
ઓવે, અને તમે સીધી રીતે હેડ્યા છો એટલે કે કોળીઓ છોડ્યો હો.
અલ્યા ગટિયા હમણાં હોય તો નહીં કોઈ સરપંચ તારા મનમાં પડ્યું છે હોય કણ હમણાં.
એટલે જ હું કહું છું સરપંચ નહીં કોઈ વચ્ચે નહીં આવે, કપાઈ જાઓ.
તું હેડજે સોન મોનું દારૂડિયા.
એટલે બાલે ખોદાના છોડો લ્યો,
ગટિયા હમણાં હાલ હોય કણ માર ખાયો હમણાં, વધુ મગજ ના ખા, તને કહી દીધું.
છોડો છોડો લ્યો, હો બગડતું છોડો. એટલે બાલે નહીં આબુ જો,
અરે નહીં આવો તો મારા જેટલા ટકા જતા રહો પાછા તો.
એટલે ચીરજો એકલા યાદ રાખજો, નહીં આબુ જો
અલ્યા ઓમ હેડ ના કે પથરો સોળે પોટામ હમણાં.
તો ગરજ છું કેમ છોડો છો?
હેડજે તું દારૂડિયા હેડજે, મગજ મારી કર્યા વાળો.
બાલે મગજ મારી તમે કરો છો.
અરે
એટલે કોઈક બાપડો કુટુંબ ન હોય ને એને હખરી રાખવું પડે.
અરે હરખી રીતે રાખે, દારૂ ના પીતા તો હરખી રીતે રાખે તમને.
દારૂ બંધ નહીં થાય, તમારે જેટલો મેણો મારો એટલો મારી લો.
સરપંચને કાલ કીધું તું કે વાને મારા અંગાત ના કહેવાનું તમારે.
હવે હડો ફટાફટ પણ યાત્રા વાટ જોતો હશે.
તમને વહેલા જવાનું કીધું તું કઈ ગુડાવાનું તો હજી હોય તો શું કરો લ્યા, હેડી જાવ તું તમારે.
તો સરપંચને બદલી કાઢી દીધું, એને ઘરે જવાનું હતું નું એક રાખ્યું પછી
સરપંચને જઈને કેવું છે હવે આનો કોઈ કોમ હોય ને તો તમારે આવવાનું, મારા અંગાત નહીં આવવાનું તમારે.
નહીં આવે છે, કોઈ નહીં આવે. અમે તો અમે એકલા આવી ગયા, કોઈ વાત કરો હતી.
હવે વધારે ના બોલતો, હવે શેઠ પોકે એટલી ઘણા ના બોલતો, ના કે શું શું પાછી નાખો તારું.
હા નહીં બોલો હડો, તમારું કામ જ નહીં યાત્રા ચીરવાનો.
મેલું છું હમણાં ફોડામાં હમણાં કે જાત નહીં કોમ તારું નહીં લે જાવ પાછા
આબુ છે ચમ વળી આવશે, અમે કીધું છે અમન તો
તો લે તારું કોળિયો પકડ તાર.
આવશે અમે કોળીઓ લઈ, કેમ કે યાત્રા ચીરવાનું કામ જ નહીં તમારા.
અલ્યા મોઢું બહાર ના હજી કહું છું તને.
મોઢું બંધ નહીં થયો
અલ્યા મોઢું હમણાં દોત પડી જાય હમણાં બધા હો.
કેવરી નાખો લ્યો,
તારો ઘાત નહીં કરો જાજે.
આવશે અમે જાયો કા.
એ માલય,
બોલો સરપંચ.
આ ના હોય તો ગોળ ભાગવાનું કોક લાવો, ગોળ ભાગો.
એ હારું. આ બળુબા, ગોળ ભાગ એવું ચોકણ છે?
હા, તમાર ઘરની તમને ખબર, મનું ખબર.
હું હાથે ગોતી લ્યો.
હા, એટલે સરપંચ તેલ ચોકડ છે,
આ રહ્યું, આઈને લઈ જો લ્યો.
લાવ.
એ હઈ, બધું વેડી દેજો હો.
હા હા, બધું રેડ દઉં બસ.
એ સરપંચ ભાઈ નાખ્યો, એ સરપંચ, એ સરપંચ ભાઈ નાખ્યો.
અરે શું થયું બાલય?
અરે કોળીઓ લઈને વાહે પડ્યા છે યાર.
એ હટ તારું ભલું થાય, આ તો ઉપરથી ગળે પડે છે.
એટલે બાલય તમને વહાં પડે તારે?
ઓવે અરે સરપંચ, હું આઈ નહીં પડ્યો, હું તો હંગાજ કરતો હતો એનો.
એટલે ગટાઈ,
તું ચેડી ચેડી હુલા દોડતા જ કોળીઓ લઈને.
અમે દોડ્યા તો મારે હંગાજ કરવો પડે કે નહીં?
ઉવે
એટલે તમે વહાં નતા પડ્યા.
હં
સારું તમે આયા છો ને, થોડાક લેટ આયા છો પાછા.
ઓવે શું સરપંચ?
તાર ચાંદનું આબાન કીધું તમે, વહેલા નતું આબાન કીધું
ઓવે કીધું તું
તો હવે હવે
તે હવે ચીરી નાખવું વાંધો નહીં.
ચીરી નાખો યાત્રાડો.
હા ચીરું છે.
કોઈ અડધું તૈયાર થઈ રહ્યું તાણે આયા છે હવે.
હા
સરપંચ થાપડાવો થોડો.
એટલે બાલે ધરમનું કોમ છે ના મારે રાય દેજો.
ના ના, એમ તો આપણે પાસે થાપડે ના છીએ.
દારૂડિયા વાદે માથાકૂટ ના કરવાની હોય.
હા રડો.
હવે હવે બધા ઓડો ઓડો થોડાક કોમ કરો, મજૂરી કરો અમો થોડી હો.
એ હા.
સરપંચ હાર્યો.
અલ્યા એ અલ્યા એ વાને ફોટું ફોડી નાખે તું.
અરે તો ઉપર બેહી રહ્યા છે.
એટલે પણ ઓછું પીતા હોય તો ના દેખાતું હોય તો
હાર્યું.
આ હારી ચીરો પેલ બાદ છેટું લઈ જઈ
હા
રહી ગયા બડુભા, રહી ગયા માતાની સોગન.
ચમું થયું?
એટલે હમણે હેતરાન છે કે તમારા બે ફાડીએ થઈ જતો આમ.
ચિયો હતો મને કહેજો ખાલી.
અલ્યા અલ્યા વાયરે મીચો કીધું.
ચિયો હતો ના, ખાલી બોલો ચિયો હતો.
બડુભા હું કહું છું ખબર છે, તમે આપણે ત્યાં કોઈ લગીરે ભૂલતા નહીં કશું.
હા ના ના,
તો તમને યાદ છે ને આપણે શીરો બનાવવાનો છે તો પછતાણી.
ઉવે ઉવે બનાવવાનો હે.
એ સરપંચ, અમે તેલ વેડો તમે દાજી જાય પછી.
એટલે ભાઈ વેડો કે ચારનું આલ્યું છે તમને.
આ રેડ્યું એટલી વાર.
બડુભા આપણે તમે સોવાનથી તમે બેસી જાય હેઠા અને બેઠા બેઠા ને મેં હેતરા કાલે તો હો.
સારું,
આ બાજુ આવતા બાલે થોડું ખડકાવો.
ચાલુ જ છે પે.
હા
એકદમ અસલ બનાવજો હો.
ના ના અસલ બનાવ્યો,
ઉવે
બનાવી નાખો અસલ.
બળુબા કૂતરા છે ને એ વાગડીઓ સાટસી.
અલ્યા કૂતરાની ચો વાત કરો હો, પેલા મેમનાની વાત કરો કી. અલ્યા હું શું કહું છું, મહેમાન ચાણ આવવાના છે?
આ શીરો બને ને એ આપણે ખાઈ રહીએ પછી આવશે મહેમાન.
હા પછી આવે એમ?
ઓવે હા હાટ લઈને બનાવો હો.
સારું, કશો વાંધો નહીં.
માલે ગોળ ભાગો જલ્દી ફટાફટ. આપણે
સરપંચ એ ચે મહેમાનની વાત કરતા હતા?
શીખર ભૂલી જાય છે મેલો ચાલિયાના વાદે. આપણે તો આ કરે જ જવાનું.
હું શું કહું છું, તમે છે ને એ છોકરાના મોરવાઈ થઈ જો.
હા ભાઈ મારા નજરમાં એવું ચોય સદ નહીં હગું.
હા એવું છે?
ઓવે અને તમારા નજરમાં હોય ને તો તમે થઈ જો.
ના ના, આપણે તો હાથ જોડો છે.
ચમ
આ પુલકડાનું કોઈ કોઈ મોરવાઈ ના થવાય. આ તો બૈડા માલના જીલી પછી ખબર છે.
હા તો ભાઈ સરપંચ જ વળગાડવા છે હોય કણ.
તમે બરાબર શોભો છો.
સરપંચ આવડું જ ને.
સરપંચ, હું શું કહેતો તો ખબર હે? કાલે આપણે ઉઘરણું રાખ્યું ને એનો હિસાબ આલજો મને. લાવજો હજુ.
તમે પેલા હેતરે ચીરી આવો પછી હિસાબ આલું હો.
બસ આલજો.
ઓવે ઓવે જો હો.
હા હા.
લે હવે દારૂડિયા સરપંચ જોડે હિસાબ માગશી.
અને સરપંચ એક મિનિટ, આ દ્વાને ચાલ પૈસા આલ્યા છે.
અલ્યા બડુભાઈ એને પૈસા નહીં આલ્યા તાણ જ વાત છે.
ના ના એમ નહીં, મને યાદ રહેશે બધું એટલે હું કીધું.
પૈસાની વાત જબરી યાદ રહી તમને તો.
હા તને એટલે તો કહું છું, આ પૈસા આલ્યા નહીં ચલો હિસાબ માગે.
એટલે બડુભા આમાં કેવું છે ખબર, જે ના આલ્યા હોય ને એરા હિસાબ માગી.
ના ના બરોબર છે,
આપણે પેલું કોમ ચાલુ રાખો તમે તાર હો, એ સો હિસાબ માગવા આવતા.
સારું.
બે હવે ના તો ભડકું નાખી દો અંદર.
હા ગરમ થઈ ગયું છે,
ઓવે
ઉપર હું લેતા આવું.
બરોબર, એ પેલું પડી રહ્યું મેલજો અંદર. અલ્યા એવડું મોટું નહીં લે, પેલું પાતળું પડી રહ્યું.
એટલે બાળી નાખજો.
એ બડુપા વાટકો લેતા આવજો.
ઉભરો લાવ
તેલ તો ગરમ થઈ ગયું હે બે હવે.
હા થવા ગયો બાલઈ, હજુ થયું નહીં, હજુ થોડુંક વધારે થવા દો એટલે આ મેલું હું
હા મેલો.
દો વાટકો.
મેલો.
એટલે ભેહાઈ તેલ વેડ્યું મોય તો મેં રોટલો બોટલો નાખજો, પેલો કકડાટ નહીં કાઢતા એ નાખજો મોય.
હા ઓવે ઓવે નાસી દઈએ તે બલબા રોટલો પડ્યો છે,
ના રોટલો તો હજી નહીં ગળ્યો. એક કામ કરવા દો, હું હાલ તરત રોટલો કરી દઉં પેલો.
એ બડુભા ચાલશે હટજો, ભેહાઈ ચાલશે નહીં નાખો.
ચાલ છે તાણી. સરપંચ હવે ભલકું નાખ્યું, ગરમ થઈ ગયું જોજો.
કારીગર તમે છો ભેહાઈ, બરોબર? આમાં આપણે કશું ખબર પડતી નહીં,
એટલે સરપંચ એટલે પૂછવું પડે મારે.
એટલે તમને જેમ યોગ લાગે ને એમ તમે તાર કરો.
હા તે હવે નાસી દઉં તો.
હો હું પીણ કરીને બેઠો.
સરપંચ આવડો ગોળ ચાલશે ને?
હા એવડો એવડો જ રાખો માલે હો આપણે.
એટલે એ ગટે, હું ચાવો લ્યા?
હા, એટલે બાલય એવો વિચાર કરતો તો મનમાં કે હું સિંગસાણા ખાઉં છું.
હા, સિંગ જણા લ્યા.
ઓવે
તમારે લે વિચારોમાં કદી હારું ના આવે.
ચમ બાલય,
અલ્યા કોક વિચારો તો કોક મોટું વિચારો.
શું મોટું વિચાર?
અરે કાજુ બદામ ખાતા આવે એવું તો વિચારો.
ઓવે બરોબર છે,
અમે દારૂ ને હાથમાં સિંગ સડાઈ ના આવ્યું આમ તો.
સારું વિચાર છે. હડો કામ કરો.
આગળ વગાડશો
શું કેમ નીકળો છો?
બે બે વેડું છે,
રેડી ગયો. બરોબર બાલે, હળવે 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 હળવે. હા,
થોડું વેડવું પડશે હજી ને બે.
ઓ હવે રેડો રેડો.
બે દાચો જ નહીં કે?
ના ના સરપંચ નહીં દાજો, જો.
હા, આપણો માણસ કોઈ ને એવો જ બનાવવાનો. કૂતરાનો જીવ ને આપણો જીવ બધો હરખો જ હોય હો.
હા,
એવું નહીં સમજવાનું કે કૂતરાને ખવડાવવાનો એટલે આપણે જેવો તેવો બનાવીએ.
ના ના, આપણે બધું હરખું જ રાખવાનું.
હા
બે થોડું વેડું હજી.
હા, આ રેડો કી રેડો બાલે.
ભાઈ આ લીલા યાત્રા લાગે તો શું લ્યા?
હા, અહીંયા બળુબા ઘેર તો કોઈ નતું, લેટ ગોતી લાવ્યો છું એમ કો.
અરે ધૂણો ચેટલો કરી પણ
શ્યાનનો યાદરા જીરું પંખો દયા નહીં આવતી કે પાણી પાવો. બે નાખજો લુંદો થોડો ખાઉં.
અહીંયા હું જોતી નકા તાવે તો છોડ્યો.
ચમ એટલે ભાઈ,
અહીંયા કૂતરા માટે બનાવ્યો છો, તાર માટે નહીં બનાવ્યો.
એટલે ભાઈ સાખવો તો પડે કે
પૈસા આલ્યા તા?
ભાઈ પૈસા તો નહીં, પણ હવે આપડે કૂતરો નાખ અને કૂતરો ખોય અને કૂતરાને કદી એક્શન ના પાવે તો કૂતરા થોડું કહેવા નહીં કે મન નહીં ભાવતો, મન નહીં ભાવતો.
ભાવ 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 ભાવ. અહીંયા બાલે વાલે કોક કોક નકે મારો ઉખેડો ખોસી કાઢ્યો ડાયરેક્ટ.
કાલ દેજે એમને મોઢામાં
હેલો હેડ,
યાત્રા ચાર ને જીરા કીધા, શીરો બની રહ્યો હજી સુધી યાત્રું નહીં ચીરી રહ્યો.
વાત કરો, આવડી ગોશ આવી છે જો ચિરાય
તું એક જાતની ગોઠિયાથી જવા છે.
કાળું.
સરપંચ પેલો હિસાબ આલજે મને.
શાનો હિસાબ?
આ કાલ ઉઘરાણું નાખ્યું નો.
એટલે તમે આલ્યા હતા ઉઘરાણામાં કોઈ પાંચ રૂપિયા આલ્યા તમે?
હાલે નહીં સરપંચ, પણ આલો જ ખરા મને હિસાબ.
એટલે તમે પાંચ રૂપિયા આલ્યા નહીં પાછા હિસાબ માંગવા આવો સરપંચ જોડે. એટલે પેલા ને આલ્યા છે રે કોઈ હિસાબ નહીં માંગતા, તમે હિસાબ માંગવા આવો છો. સોના મને હેતરે ચીરો હાલો.
યા ગામના કૂતરાને શીરો નાખવાનું આમ છે, પણ આવડા મોટા માણસની કોઈ કદર જ નહીં. એટલે પૂછવું પડે કે ના પૂછવું પડે કે હિસાબ આલો મને? કોઈ કરવું તો છે જ નહીં. બસ અમન ટડકા ટડકા કરશી.
બાલઈ તૈયાર થઈ ગયો છે શીરો?
હા હા થઈ ગયો છે. પેલા ના પાડો બોકાને યાત્રા ચીરે ના આવે.
અલ્યા શીરો હોય તૈયાર થઈ ગયો, પણ હજુ યાત્રું નહીં ચીરી ગયો જો. સરપંચ હું હમણાં આવજો.
ફટાફટ સરપંચ ફોન કરજો, મેમનો ચેટલા આયા. આ શીરો બની ગયો નથી, આયા નહીં.
એટલે બડુભાઈ મહેમાન કોઈ નહીં આવતા, આ શીરો કૂતરા માટે બનાવ્યા છે, ઉતરે નહીં આજ.
અయ్યા તારી તો હું ભૂલી જ ગયો. લ્યો
હવાર અને પતંગ ઉડાડતા હતા અને પાછા કે હું ભૂલી ગયો.
ભૂલકડા છો તમે.
સરપંચ હવે હટજો, આર્યું કૂતરા નાખ્યા હવે ફરી ફરી.
એટલે બાલઈ શીરો છે ઊનો અને તૈયાર થઈ ગયો છે
હા
હા તૈયાર થઈ ગયો.
તો હાલ ગરમ છે, તો થોડુંક ઉતારીને ઠંડો થવા દો, પછી નાખવા જવાય. હાલ ઊનો ઊનો ના નાખાય.
હા તે પે મારે લુકડું લેતા જ ઉતારીએ પોય.
આ આ પોલીસ ઠેલી લો.
એટલે આ લુકડું શું કરવું છે બાલઈ, પકડજો લેજો.
ઉભા રહો, આજુ છે.
આ તો જાવણી ઉતારો પ્યા એવો બળો ના.
હા લેજો બાલી પકડો. હા હમણાં લાવતો.
એટલે પ્યાઈ હું શું કઉ છું કે આપણે પેલા ગટાઈને હાવ ખોટા બોલાયા હો.
હા શું કહો છો? હું નાના તો પડતો.
એટલે આખો શીરો તૈયાર થઈ રહ્યો તો હજી રે એ કેતરું નહીં ચીરી રહ્યા.
હું શું કહું?
સરપંચ હીરા હે ને કશા કોમો ને નહીં પૈસા આલ્યા કે નહીં અધરું ચીરી રહ્યા.
એટલે તમે રડા ખોટા બોલાયા જ છો, એ તો ખાલી ભપ મારવા દયા છે.
એ વાત સાચી છે ભાઈ. એ ગટાઈ અમને આવતારો રેવા દો, નહીં ચીરું ચાલશે, આ શીરો તૈયાર થઈ ગયો.
હા થઈ ગયો બસ તાની.
તાણી આ તમે આ પોર ઉતરેણું છે એટલે મને લાગતું નહીં ચીરી રહ્યો તમે હેતરું.
એટલે સરપંચ આવડી મોટી ગોશ હતી એટલે ના ચીરણું.
અને આમ કે હું પીને આવું એટલે મારે તાકાત વધી જાય છે.
એટલે સરપંચ હું કહેતો નહીં કે પીવાનું બંધ કરાવો હોય.
સાચી વાત છે ભાઈ, પી પીનું આયા ને ફેફડા ને બધા ફાટી ગયા છે.
એટલે ભાઈ તમારું નહીં પીતા? હા
અમારું થોક ના પીતા, પણ પર ઉતરેણ નહીં પાડો તમે.
કોના ભાડતા અમે ચાલશે,
વર રાખજો પાછા કહો છો. અમે અમે તો બધું પાડવાના છે.
તમે નહીં ભાડો. શું ભાડવાના?
ઉતરે હું આમાં પતંગ ચડાવે એવી રીત.
કેવી રીત? એટલે હાજા છો તો ભાડશો કે?
એટલે અમે તો હાજર નહીં છે, તમારે કોઈ કોઈ વ્યસન નહીં કરતા.
ઈ તો વ્યસન ના કરે ને એ કોક દાડો તો મરી જ જાય.
ચિયો મરે એમ કહેજો.
બધાય મરે જ છે.
અરે ટપચી જાય
ઉવે બળુપા વાયનું જ બારમું થાય.
તો તો લાડવા ખાવાની મજા આવી જાય હો.
ઉવે પેલી સા
અહીંયા આઈએ શાની તો વાત જ ના કરો, શાહ તો મારી ફેવરેટ છે. ઘટાઈ ચિંતા ના કરો, તમારે છે ને બારમામ છે ને હું બાર થી તેર ગ્લાસ આપી જાય.
હાજી પીજા હું શું કે મારું મરકી તું
એટલે ભાઈ તમે શું કાંઈ લેટવાનું બધું યાદ કરાવો છો?
હા
એ ના ના, પણ મહેમાન ચેવી મજા આવશે સા પીવાની.
એટલે મહેમાન ચિયા વળી હોય કન.
અરે જે હોય મહેમાન હોય કે ગમે તે, પણ સા પીવાની ચેવી મજા આવે.
એ સાહ પછી પીજો. તમે આ શીરો બનાવ્યો છે ને એ ઠંડો કરીને એટલે કૂતરાને નાખવાનું કરો, નકર ઉતરણ જતી રહે તાણ નાખશો.
સરપંચ સાલ એવો થઈ ગયો છે આમ તો.
ઠરી ગયો છે બાલઈ કમ્પ્લીટ તો ના હોય તો કોકમાં કાઢો તગારું બગારું લાઈનમાં.
ઓવે કમ્પ્લીટ કમ્પ્લીટ. તગારું લાવવું પડશે.
ઓય
એટલે ઘરમાં કોઈને શેટારો ને.
મજા આવી જઈ છે.
બરોબર છે.
ઓય
અરે સારું કર્યું બડે ના કે કરે જતો રહો ઘેર આ તો.
જો સરપંચ એક કામ કરો, અમને એમ લઈ લો અને નાખતા આઈએ હડો.
આ તો એમને એમ પકડી લ્યો હડો.
ઓવે સાચો હશે સરપંચ.
સરપંચ હવે છે ને બલુબા ઘેર આપણે શીરો બનાવવા ના રાખવાનું. હા
વાત સાચી છે ભાઈ, પણ યાર ભૂલી જાય છે એટલે શું કરવાનું ભાઈ?
અલ્યા હવે શીરો આપણે હોય મેલવા આવવાનો તો કૂતરા તેરા નાહી ગયા પતંગ ચડાવવા.
હા, એને પતંગનો શોખ ના માટે અડધા કઈડ્યા થયા તોય.
બે બોલાવજો. લે લે લે
માલય કોઈ કણ પાથરો હમણાં હાલ જ આવશે કૂતરો કણાય.
હા હા
લે લે
લે લે જી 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 જી
લે લે
લે લે લે લે.
લે લે
સરપંચ બોલાવો.
હાલ આપણે આપણે પાણી ભાઈ બીવાય છે
ઓવે સરપંચ વાત સાચી તમારી.
એટલે તમે તાર કોઈ હાલ ખાલી કરો એટલે આવશે તો હમણાં ખાઈ લે, આપણે જતા રહેવું એટલે અહીં ખાઈ.
હા અરે થોડો નાખો કી.
સરપંચ એક કામ કરીએ, મુન બાલે બે જણા ગામમાં જઈ અને બધા કૂતરા મેલતા જઈએ શીરો.
સાચી વાત છે ભાઈ, તમે બે જણા જો અને આખા ગામમાં બધે જોજો કૂતરાની સાટે હોય ને એ કે બધે નાખજો.
હા હા ના ના નાખતા હળો બાલે આપણે.
શું કીધું?
હા સરપંચ ચપ્પલ આવજો, હું પહેરી નહીં આવ્યો.
હો
લાવ. હા તમે ઘેર જો, અમે બાલે હળો આપણે જાતા આઈએ.
હડો.
ચોય રહી ના જાય હો બાલઈ. હા હા રડો હવે.
એ હા.